આગામી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર અઢારથી સરકારના આદેશથી ટ્રાયના નવા નિયમ મુજબ કેબલ ટીવી પર પ્રસારિત થતી પે ચેનલોના નવા એમઆરપી દરોના કારણે કેબલ કનેક્શન ગ્રાહકો ઉપર થતા અસહ્ય ભાવ વધારાને સુરત કેબલ ઓપરેટર એસોસિએશન દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટ્રાયના અધિકારીઓએ કેબલ ઓપરેટરના કોઈપણ જાતના અભિપ્રાય લીધા વગર ઉપરોક્ત ભાવ વધારાનો નિયમ પસાર કર્યો છે, જેથી તેમની રજૂઆત સાંભળી યોગ્ય પગલાં લેવામાં આવે. કેબલ ટીવી પ્રસારણનું મનોરંજન ગરીબ અને મધ્યમ વર્ગ આજે રૂપિયા અઢીસોથી ત્રણસો પચાસમાં ઉપલબ્ધ કરાવતા હોય છે. એ મનોરંજન હવે દેશની જનતાને ત્રણથી ચાર ગણું મોંઘું થવા જઈ રહ્યું છે. દેશના તમામ કેબલ ઓપરેટર્સ દ્વારા કલેક્ટર કચેરી પર પહોંચી ભાવ વધારો સરકાર પાછો ખેંચે તેવી માંગ કરાઈ હતી. સાથે સાંસદ સી આર પાટીલ, દર્શનાબેન જરદોશ અને ઇનકેબલના ભાસ્કરભાઈને પણ રજૂઆત કરતા તેઓએ જણાવ્યું કે બધા ઓપરેટરો સાથે મળીને જાતે જ નિર્ણય કરી બધા ઓપરેટરો કરે કે નહીં, પરંતુ ઇનકેબલ સ્વયંભૂ રીતે બંધ કરી તમામ ઓપરેટરોને સહકાર આપશે.
એમએસઓ તરીકે
એમ અમે તો તમારી સાથે જ છે.
ભાસ્કરભાઈ અમારી સાથે છે.
હા, અમે કદાચ જો અમને અમારો શેર હરખો નહીં મળે, અમારા કસ્ટમરને હરખું સસ્તું નહીં કરે, બરોબર છે, અને એમાં ઓપરેટરનો અમારો રેશિયો સરખો નહીં આપે, તો અમે પે ચેનલનો બહિષ્કાર પણ કરી શકીએ છીએ.
અમે હમ
તો એમાં તમે સાથે છીએ?
આપણે બધા ભેગા મળીને કરીએ, આપણે બધા ભેગા મળીને કરીએ.
હા, બસ,
અને હું તો એમ કહું કે જ્યારે અગર બંધ કરવાનું આવે ને તો તમે કોઈ હેડનો પાસે બંધ કરો, એના કરતાં આપણા દરેક દરેક ઓપરેટરની ત્યાં ટ્રાન્સમીટરે હેડફા મૂકેલું છે. આપણે જાતે કાઢીએ ને અને એને જે જોર બતાવીએ ને એમાં કંપની બી હલી જશે. નહીં કે આપણે કોઈ હેડરને એમ કહીએ કે તમે બંધ કરો, આપણે એનું બંધ કરવા માટે આપણે જવાનું. પણ આપણા ટોટલી જેટલા બી ઓપરેટરો છે એ બધાને એક સાથે એક ટાઈમ નક્કી કરીને જાતે કાઢે ને અને એનો બહિષ્કાર કરે ને તો એનો અવાજ મોટો આવશે.
બહુ સાચી વાત છે. સ્વયંભૂ બંધ કરવાની વાત છે. ભાસ્કરભાઈ જે કીધું એ એ બંધ કરે ને આપણે બંધ કરીએ એ કરતા જો આપણે જાતે આપણે આ લડાઈમાં હોઈએ તો આપણે જાતે જ બંધ કરી દેવાનું આપણી ઓફિસે આપણે, તો એમએસઓને તત્કાલ ખબર પડશે કે આ ઓપરેટરો સંપૂર્ણ વિરોધમાં છે અને એની હકની લડાઈ માટે એ લડશે જ અને આપણે એને એનો હક આપવો જ પડશે, તો જ આપણો હક આપણને મળશે. નહીંતર તમને તમારો કોઈ હક મળવાનો, આપણને આપણા ઓપરેટરનો હક મળવાનો નથી અને કસ્ટમરોને સસ્તું પણ મળવાનું નથી.
જીટીપીએલમાંથી જે રીતે આપને જણાવવામાં આવ્યું સૌને, એ રીતે અહીંયા ઇન ચેનલના ભાસ્કરભાઈ છે, એમને આપણે ખાસ વિનંતી કરીએ અને રજૂઆત કરીએ છીએ કે જીટીપીએલે એ રીતે વિશ્વાસ આપ્યો છે કે જો તમે બંધ કરો તે જ દિવસે અમે પણ બંધ કરશું. તો શું ઇન ચેનલ પીપી પોઈન્ટ જે છે જીટીપીએલના, તો તેઓ એ બંધ કરશે જીટીપીએલ, તો શું ઇન કેબલ તરફથી અમને એટલો વિશ્વાસ આપવામાં આવશે કે તમે તમારા પીપી પોઈન્ટ બંધ કરશો?
ઇન કેબલના
મારું તો કહેવાનું એટલું છે કે બીજી કંપની બંધ કરે કે નહીં કરે, અગર બધા ઓપરેટરો અગર કરશે ને તો ઇન કેબલ તરફથી એક બી એક કનેક્શન નહીં ચાલશે.
બહુ સરસ, ચાલો.
નમસ્કાર, મારું નામ ગણેશ પી સાવંત, સુરત શહેર કેબલ એસોસિએશન ઓપરેટર પ્રમુખશ્રી. સવારે બાર વાગ્યાથી અમે પ્રથમ સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારબાદ જીટીપીએલના ડિરેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારબાદ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને હાલ અમે ઇન ચેનલ પર અહીંયા ભાસ્કરભાઈ ઉપસ્થિત છે, તેઓને રજૂઆત કરવા આવ્યા છે અને સાથે ભાવેશભાઈ પણ અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને અમારી જે માંગણી છે એ માંગણીમાં એ છે કે કેબલ ઓપરેટર જેઓ આપણે ટીવી પર બતાવે છે જે કે કેબલ નો ભાવ ઓછો થશે, ખરેખર કેબલનો ભાવ વધી રહ્યો છે. અત્યારે જે આપણે ચેનલ બસો પચાસથી ત્રણસો રૂપિયામાં બતાવીએ છીએ એની જગ્યાએ જો એ જ પેકેજ આપણે લઈએ હવે ઓગણત્રીસ તારીખ પછી, તો એ પેકેજના છસોથી સાતસો રૂપિયા થવાના છે. માટે એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રી તેમજ સાંસદશ્રીઓને આવેદનપત્ર આપવા ગયા હતા, જેમાં જેમાં સુરત શહેર અને જિલ્લામાંથી ત્રણસોથી સાડી ત્રણસો કેબલ ઓપરેટર ઉપસ્થિત રહ્યા હતા.
ત્યાંથી શું પ્રતિસાદ મળ્યો? કેબલ સંસદ સી આર પાટીલ પાસેથી શું સંસદ
પાટીલ સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, તમે સરકારમાં છો તો જે આ ભાવ વધારો જે સરકારે જે ટ્રાયને વધારો કરવા માટે પરમિશન આપી હશે તો તમે આ સરકારમાં મુદ્દો ઉઠાવશો અને આનો વિરોધ કરશો અને સસ્તામાં સસ્તું કેબલ આવે એવી રજૂઆત કરશો.
શું કહ્યું એમને? તમે તમારી તો માગણી કરી, પણ એમને શું કહ્યું?
એમને એમને અત્યારે અમારી પાસે આવેદનપત્ર લીધું અને એમને જ્યારે સાંસદ સાથે સંવાદ એ અમને યાદ કરાયું કે ત્યારે મેં તમને જણાવેલું હતું કે કંઈ પણ મારું કામ હોય તો મને કહેજો, હું જે સાંસદમાં દરેક મુદ્દામાં તમારી સાથે મદદમાં ઊભો રહીશ.